હાલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને જય માતાજી. માતાજી બધાને હાથ નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અને આજ અમારા ઉગામેડીમાં બહુ એટલે બહુ વરસાદ પડે છે. અમારા લક્ષ્મીમાં જોઈ તો નાવા હોત વહી ગયા છે. લક્ષ્ય જોઈ નાવશો? કેવો વરસાદ આવે છે? મસ્તી નો ઢેબરિયો વરસાદ. ઊની ઊની રોટલી ને કારેલાનું શાક. તો આપણે નાનપણમાં તો એવું બધું આવતું હતું, પણ આમાં લક્ષ્મીને તો ઢેબરિયો વરસાદ આવડે. જો નાય સરસ મજાના. બધા યુટ્યુબ ફેમિલીને કે હાલો ઉગામેડી નાવા. તો હાલો તમને બહાર પણ દેખાડું કે કેવો વરસાદ. હાલો તમને બહાર દેખાડું કેવો વરસાદ આવે છે. સરસ મજાનો વરસાદ આવે છે. અમારે જો ઓસરીમાં થોડીક ઠેકાણે પાણી પણ આવી ગયું છે. તો આ થોડુંક આ જાળે થોડુંક આવે પાણી. કોઈ વરસાદ આવતો હોય તો પાણી આવે તો આપણને શું નડે છે? વરસાદ આવે એમ પોગાય. ધોધમાર વરસાદ પડે છે મારું ઉગામેડીમાં. જો કેટલો સરસ મજાનો વરસાદ પડે છે. ઉગામેડીમાં પહેલો વરસાદ છે. બજારમાં પાણી પણ માતા નથી, એટલું બજારમાં પાણી જાય. જો આમાં લક્ષ્મીને નાઈ લીધું છે અને હવે ગયા છે એના પપ્પા નાવા. જોઈએ પપ્પા નાય છે અહીંયા.
હાલો ભાઈ, નાવા નાવા.
લગભગ 2 કલાકથી વરસાદ આવે છે. જો
નાવા હાલો ભાઈ, કોના કોના ગામમાં વરસાદ પડે છે કહેજો.
અત્યારે થોડોક ધીમો પડ્યો, કાયલા 2 કલાકથી વરસાદ આવે.
2 કલાકથી એક ધારો વરસાદ પડે.
તો આપણે બનાવવાની છે મેગી, કેમ કે વરસાદ આવે છે એટલે કંઈક ખાવી. મેગી બનાવવાનો વિચાર થઈ ગયો છે. અમારે ગોપી અને બધા ખાઈ લીધું, પણ આપણે બનાવવાની છે મેગી. તો જો બટાકાને એવું બધું લઈને બેસી ગયા છીએ. અને જો વરસાદનું બધું કેવું પડ્યું છે. મહેમાન આવ્યા હતા તો વાસ્યા ને જો પગ લૂછણી થઈને આ લાઈ નાખ્યા, કેમ કે વરસાદ હશે. જો આ વરસાદ પડે જ છે. અમારે ઓસરીમાં પણ એટલો વરસાદ પડે છે, ફળિયામાં તો એટલો આવે છે એટલે પાણી કાંઈ હમાતું નથી. જો અમારે ગોપીબેન ને એવી આવ્યા કારખાનેથી. કા ગોપી, બહુ વરસાદ આવ્યો? તો આપણે બે ગયા છીએ મેગી વઘારવા. જો સરસ મજાની મેગી લાવી નાખી છે અને બટેકાને એવું ટમેટા મરચાં બધું સુધારી નાખ્યું છે.
તો આપણે મસ્ત મજાની મેગી બનાવી નાખી છે અને હવે બધા જમવા બે ગયા છે, તો હાલો મેગી ખાવા.
હાલો ભાઈ, મેગી ખાવા. મેગી વરસાદની બધા ભજીયા બનાવે, અમારે મેગી બનાવી. જો ભાઈ, હાલો બધા મેગી ખાવા બધા. જો લક્ષુભાઈ, અમે ભાઈ અત્યારે લગુ નાયા, પછી નાય ધોઈને અત્યારે આવ્યા છીએ. જો આ બધા ખાવા તૈયારી કરે છે.
એ તો મેગી મળશે, અત્યારે નાઈને આવ્યા, કેટલા વાગ્યાના નાવા એટલે મેગી નહીં મળે.
હા ભાઈ, અત્યારે બહુ મોડું થઈ ગયું નાવાનું. આ બેનને બતાવો, જો મોઢું ચડેલું છે અને મોઢ રિયાણા છે.
જો સરસ મજાની મેગી બનાવી નાખી. એમાં જુઈબેન પણ બહુ નાયા કાજી, હજી એમ નાવા જવું છે.
હજી એને વરસાદમાં નાવું છે.
નાવાનું જો ને ભાઈ, આજ ફૂલે ફૂલ વરસાદ છે.
5 વાગ્યાની નાય છે.
હાલો બધા મસ્ત મજાની જો મેગી ખાવા. જો
2 કલાક નાઈ બે.
ચાલો ભાઈ મેગી ખાવા. ચાલો ભાઈ મેગી ભાત ખાવા, મસ્ત મજાના મેગી ભાત ખાવા બે ગયા છે.
મેગી ભાત નથી બનાવ્યા, નકર બધા મેગી બનાવી,
તો ભાઈ નકરી મેગી બની. જો જો
બટેકાને બધું નાખીને. જો
હાલો બધે મેગી ખાવા.
કેત ખરા બધા. હાલો ભાઈ મેગી ખાવા નહીં કેવું? જો આ બધા મેગી ભાત મેગી ખાવા બે ગયા છે ભાઈ.
રિહાણા છે બે.
હાલો ખાવા કે તો ખરા.
હાલો બધા મેગી ખાવા.
હાલો ભાઈ બધા મેગી ખાવા. તો આપણે મસ્ત મજાની ભાઈ ગરમા ગરમ મેગી ખાવાની છે. ચાલો આવી જાઓ. ચાલો ફેમિલી, આપણે વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા અને મસ્ત મજાનો હજુ પણ એટલો વરસાદ પડે છે. તો અત્યારે રાતે કાંઈ દેખાય છે નહીં, પણ અવાજ સાંભળીને તમને એવું લાગતું હશે કે ભાઈ વરસાદ આવે છે. તો જોરદાર ભાઈ વરસાદ આવે છે અને બધા કરી ગયા છે આરામ. આપણે અત્યાર સુધી ગાડી ખોસવાની હતી ભાઈ. અત્યારે ચોમાસામાં છે ને બહુ બધું ધ્યાન રાખવું પડે. ગાડી ખોસવાની હતી એમાં અત્યાર સુધી આપણે મગતા હતા, પણ તો ભાઈ ચાલુ થઈ નહીં. તો ચાલો આજનો વિડીયો બસ આટલો જ હતો. આજ વરસાદ છે અમારે, તમારે કોને કોને વરસાદ છે જરા કમેન્ટ કરીને કહી દેજો. અને આજનો વિડીયો આટલો જ હતો. તો ચાલો વિડીયોને એન્ડ આપી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય બાબા.